નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 જે છે તે તમારી ઓક્ટોબર મહિનામાં લેવાવાની છે. તો આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આપણે ધોરણ 5ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરી દીધા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો આ જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં તમારી જે લેવાવાની છે તેના ધોરણ 5ના અંગ્રેજી વિષયનું જે પ્રશ્નપત્ર છે, કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર કે જે તારીખ 13/10/2025ને સોમવારના રોજ છે અને સમય છે 11થી 1, તેનું આપણે સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીંયા પ્રશ્ન ક્રમાંક પણ આપેલા છે અને તેમના દરેકે દરેક પ્રશ્નના કેટલા ગુણ છે તે પણ તમને આપેલા છે અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાને વાંચો અને આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 ગુણ છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ. પહેલો સવાલ, Who were good friends? તો જવાબ આવશે Anne and Angel were good friends. બીજો સવાલ, Which games did Anne and Angel play? તો જવાબ આવશે They played outdoor games like kho kho, kabaddi and hopscotch. ત્રીજું, Was Anne always cheerful? તો જવાબ આવશે Yes, Anne was always cheerful. મિત્રો, આપણે પ્રશ્ન નંબર 2 તરફ આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો હવે તમારા વોટ્સઅપ નંબર ઉપર. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર અહીંયા આપેલો છે 7046222254. જો તમારે ઓછા માર્ક્સ આવે છે અથવા તો પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા છે, સારી તૈયારી કરવી છે, તો આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન ખૂબ જ ઉપયોગી થવાનું છે, કારણ કે આ પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો. અને બીજું કે તમે તમારી શાળાના નામ સાથે પણ આ પ્રશ્નપત્ર મેળવી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય પ્રથમ સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા માટે આ જે પ્રશ્નપત્રો આપણે તૈયાર કરેલા છે તે મેળવી લેજો. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો જો સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર આપણને આપેલા છે, તો એમાં આપણે સ્કૂલ ઉપર ગોળ કરીશું. મેંગો, ગ્રેપ્સ, પોટેટો અને બનાના આપેલા છે, તો એમાં આપણે પોટેટો ઉપર ગોળ કરીશું. ખોખો, કબડ્ડી, ફૂટબોલ અને ચેસ આપેલું છે, તો ચેસ ઉપર ગોળ કરીશું. પીકોક, ડોગ, ડવ અને સ્પેરો આપેલું છે, તો એમાં ડોગ ઉપર ગોળ કરીશું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે સર્વનામનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જો ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, એમાં પેલું અનિતા is a doctor. તો અનિતાની જગ્યાએ આપણે શી મૂકીશું, કારણ કે તે શી સર્વનામમાં આવશે. તો she is a doctor. Mister Patel is a fireman. તો મિસ્ટર પટેલની જગ્યાએ આપણે હી મૂકી શકીએ, તો he is a fireman. Karan and Arjun are brothers. તો કરણ એન્ડ અર્જુનની જગ્યાએ આપણે ધે મૂકી શકીએ, they are brothers. A peacock is on the tree. તો અહીંયા આપણે લખી શકીએ it is on the tree. Jaydeep is an engineer. તો he is an engineer. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને એક મોરનું ચિત્ર આપેલું છે અને બાજુમાં કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, જેમ કે blue neck, beak, long feather, beautiful, national bird, colourful, favourite bird વગેરે. તો જોઈએ એમના ઉપરથી આપણે સરસ મજાના વાક્યો. The peacock is a beautiful bird. It is the national bird of India. It has a blue neck. It long feather, very colourful. The peacock is my favourite bird. It dances when it rain. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર 5, પ્રાસવાળા શબ્દને ઓળખી અને ઉદાહરણ પ્રમાણે જોડી તૈયાર કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો જો box, ledge, chair, cat, do, where, shoe, as, fox અને બેટ જેવા શબ્દો આપેલા છે. તો એમાં પ્રાસવાળા શબ્દોમાં સર્વપ્રથમ આવશે બોક્સ અને ફોક્સ, લેજ અને એજ, ચેર અને વેર અને શૂ અને ડુ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલી પરિસ્થિતિઓના આધારે સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક્સ છે. I am making science project. Yes, sure, very good morning. તો ધરમ અને મનીષ વચ્ચેનો સંવાદ છે. Dharam says hello Manish, good morning. તો Manish says very good morning. Dharam says what are you doing? તો Manish says I am making a science project. Dharam says may I help you? તો Manish says yes, sure. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક્સ છે. તો સ્કૂલ, સ્ટુડન્ટ, એન્જોય, કેટ અને એનિમલ જેવા શબ્દો આપણને આપેલા છે. ચાલો, તેના સર્વપ્રથમ એમાં સ્કૂલમાંથી બનશે I go to school every day. Student પરથી બનશે Riya is a good student. Enjoy પરથી બનશે we enjoy playing in the park. Cat પરથી બનશે the cat is sitting on the wall અને એનિમલ પરથી બનશે the cow is useful animal. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા grass, ball, tree, family member, food, carpet, mat, children, basket જેવા શબ્દો આપણને આપેલા છે અને અહીંયા એક આપણને સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. તો આ જે ચિત્ર છે એના ઉપરથી આપણે અહીંયા સરસ મજાના વાક્યો જે છે તે આ રીતે લખી શકીએ. જો, this is a picture of happy family. The family is enjoying a picture in the garden. The children are playing with a ball. A family members are sitting on the mat on the grass. They have a basket They have a basket full of food. There is a big tree in the picture. તો આવી રીતે આપણે સરસ મજાના વાક્યો પણ લખી શકીએ. તો મિત્રો, આ જે સોલ્યુશન જે છે, એટલે કે આ પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે ધોરણ 5નું અંગ્રેજી વિષયનું, તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 5ના એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.